અરે અંશુને છે ને આજ રજા છે, આજ રવિવાર છે ને એટલે હાથ પગ ધોવે છે અહીંયા. અત્યારે ધીમે ધીમે વરસાદ ચાલુ છે. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એટલે હવે હું જાઉં છું કારખાને. થોડોક થોડોક વરસાદ છે અત્યારે, બહુ જોરદાર વરસાદ આવ્યો આવે છે. વરસાદ પડ્યો છે રાત્રે, ધીમે ધીમે ચાલુ જ હતો. ફાઇનલી દોસ્તો આપણે જમી લીધું છે ને આપણે આવી ગયા છીએ અગાસીમાંથી. અત્યારે તમારે કેવો વરસાદ છે? મારે અંશુને છે ને આજ રજા છે, આજ રવિવાર છે ને એટલે હાથ પગ ધોવે છે અહીંયા.
સીબડા ખાવા આવજો કઈ.
ક્યાં છે સીબડા? દેખાતા નથી.
અંશ પાસે સીબડા છે કઈ?
જો આ અંશુ સીબડા ગોતી આવ્યો છે વાડીએથી. કા હું 8 વર્ષ પહેલા છે ને મોબાઈલ વાપરતો, ચાલુ જ હશે. હવે આપણે છે ને ચાલુ કરીને જોઈ લઈએ. ઓ શેના ચાલે? મેં તો ફેંકી દીધો હતો. જો આનું ટચ કામ નથી કરતો એટલે એ આપણે કંઈ કામનો છે નહીં. હવે હું જાઉં છું કારખાને અને આ છે પાર્થની દુકાન. પાર્થ દુકાનમાં બેઠો છે. એ દુકાન છે કા પાર્થ? અત્યારે પવન છે ને જોરદાર છે, એવું જ હોય. આજે હું જલ્દી કારખાનેથી આવતો રહ્યો હતો અને અત્યારે હું છું અગાસીમાંથી, તમે જોઈ શકો છો. અને હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, અંધારું પણ થઈ ગયું છે ફૂલ. એટલે હવે આપણે કાલે સવારે જલ્દી મળીશું. બધાને જય માતાજી.